આજે આપણે વાત કરવાના છીએ મગફળીની પદ્ધતિ બેઝ ખેતી કઈ રીતે કરવી, ક્યારે શું કેટલા પ્રમાણમાં ઉપયોગમાં લેવું, કઈ વસ્તુને અવોઇડ કરવી અને કઈ વસ્તુને એક્સેપ્ટ કરવી. તો આ વીડિયો થોડો લાંબો થવાનો છે, પણ જે લોકો મગફળીની ખેતીને પ્રોફિટેબલ કરવા માંગે છે, જમીનમાં મિનિમમ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરી અને જમીનને ફળદ્રુપ બનાવવા માંગે છે અને ખર્ચ ઘટાડવા માંગે છે, આવા ખેડૂતોએ આ વિડીયોને સંપૂર્ણ જોવા નમ્ર વિનંતી. હવે આપણે સૌથી પહેલા વાત કરીશું જમીનની તૈયારી. તો ખેતીમાં ખાસ કરીને મગફળી કરતા પહેલા જમીનની તૈયારીમાં છાણિયું ખાતર વાપરવું ખૂબ સારું છે. ઓલરેડી આપણા બાપ દાદા પણ વર્ષોથી આ જ વાપરતા આવે છે, પણ અત્યારના સમયની અંદર છાણિયું ખાતર કમ્પોઝ મળતું નથી, તો કમ્પોસ્ટ હોય તો જ વાપરજો. તાજું છાણિયું ખાતર જમીનમાં મુંડા, ઉદ્દય અને સાથે સાથે ગરમ પડવું, આ તમામ પ્રકારના નુકસાની ફાયદાની સાથે લાવે છે. તો કમ્પોસ્ટ છાણિયું ખાતર વાપરવાનો આગ્રહ રાખજો. જો કમ્પોસ્ટ છાણિયું ખાતર ના હોય તો ચિંતા કરવાની જરૂર નથી. અમારી કંપની રિપ્રિચ તરફથી ધરતી ગ્રીન બ્રાન્ડમાં સરસ મજાનું મિક્સ ખોળ આવે છે, જે 3થી 5 બેગ એક એકર ઉપયોગમાં લેવી. આગળની જે કાંઈ આપણે વાત કરીશું એકર દીઠ વાત કરીશું. એ પછી આવે છે પાયાનું ખાતર. તો પાયાના ખાતરમાં સૌથી પહેલાં તો ઓર્ગેનિક ખાતર તરીકે આપણે ધરતી ગ્રીન બાયો એનપીકેનો ઉપયોગ કરીશું. એની સાથે 15થી 20 કિલો એક એકરે ડીએપીનો ઉપયોગ કરીશું અને પૂર પહેલા પાળ બાંધવી એટલે કે મુંડાના ઉપદ્રવથી દૂર રહેવું, તો એના માટે રિપ્રિચ કંપનીનું નેમિક્યોર દાણેદાર 5 કિલોનું પાઉચ જે પાયાના ખાતર સાથે જ મિક્સ કરી દેવું, જેથી કરીને મુંડા આવતા પહેલા એના માટે આપણે અવરોધ પેદા કરી દઈએ, ના આવી શકે એના માટે. તો આ છે પાયાની ટ્રીટમેન્ટ. હવે જ્યારે 10થી 12 દિવસ એટલે કે મગફળી જ્યારે ઉગીને બહાર આવે, 1-2 પાન ઉપર આવે 12-15 દિવસ અંદાજે, આવા સમય દરમિયાન મૂળનો વિકાસ જરૂરી છે. વરસાદ ચાલુ હશે, વધારે પાણી થવાથી ફૂગ પણ ડેવલપ થવાની છે, તો એન્ટી ફંગલ માટે ટ્રાઇકોડર્મા સુડોમોનોસનું રિપ્રિચ કંપનીનું એક પાઉચ આવે છે. સાથે સાથે મૂળના વિકાસ માટે આપણે આપીશું માઇકોરાઇઝાનું પાઉચ. વધારે પડતા વરસાદના કારણે મગફળી પીળી ના પડે, ઝીંકની ડેફિશિયન્સી ઊભી ના થાય, ઉણપ ઊભી ના થાય, એના માટે આપણે આપીશું ઝીંકનું એક પાઉચ. અને તમામ પ્રકારના ન્યુટ્રિશન મળી રહે, જે જે જમીનની અંદર કેમિકલ પડેલું છે એનપીકે સ્વરૂપે એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશનું, એને આપણે કામે લગાડવા માટે એનપીકેના બેક્ટેરિયા આપીશું. તો આ ચાર વસ્તુની કંપનીની બાયોલોજીકલ કીટ આવે છે. ચારેય વસ્તુનું કોમ્બિનેશન 200 લીટર પાણીની અંદર આ તમામ પ્રકારના બેક્ટેરિયાને મિક્સ કરી 2થી 5 કિલો ગોળ નાખી 5થી 6 કલાક રાખી મૂકવું અને પછી 15 લીટર પાણી એ જ ડ્રમમાંથી ભરી અને ડાયરેક્ટ જ્યાં મગફળીનો પાટલો છે ચાસે એની ઉપર જ તમારે છંટકાવ કરી દેવો. 200 લીટર પાણી બનેલું દ્રાવણ એક એકરની અંદર આપણે સ્પ્રેની અંદર ઉપયોગમાં લઈ લેવાનું થશે.
હવે આના પછીની આપણે પદ્ધતિની વાત કરીએ તો નરવાઈ, ગ્રોથ અને ગ્રીનરી. તો 15થી 20 દિવસના ગેપમાં, વાવણીના 15થી 20 દિવસના સમય દરમિયાન તમે આની અંદર બ્લેક પેન્થર, રીચ સ્વેલિંગ અને સ્પ્રેસ્ટિક અને સાથે સાથે નીમ ઓઇલ ઉપયોગમાં લેવું, જેથી કરીને ચૂસ્યા જીવાત બી દૂર રહેશે, ગ્રોથ ગ્રીનરી બી સારી રહેશે, છોડની રોગપ્રતિકારક શક્તિ બી વધશે અને સૂર્યપ્રકાશમાંથી જે ખોરાક બનવાની પ્રક્રિયા, જેને આપણે પ્રકાશ સંશ્લેષણ કહીએ છીએ, એની ગતિને પણ વેગ આપી દેશે. હવે વાત કરીએ આના પછીનું સ્ટેજ, એટલે કે સૂયા બેસવાની અવસ્થા. અંદાજિત 40થી 45 દિવસની વચ્ચે એક એવી અવસ્થા હોય છે મગફળીમાં જે સમયે સૂયા બેસતા હોય. જેટલા સૂયા વધારે એટલું ઉત્પાદન વધારે. તો આ સમય દરમિયાન બ્લેક પેન્થર, રીચ સ્વેલિંગનો તો કન્ટિન્યુ સ્પ્રે કરવાનો છે આપણે, સ્પ્રે સ્ટિકનો પણ ઉપયોગ કરવાનો છે અને સાથે સાથે ફૂગની સમસ્યાના ઉકેલ માટે કાળી અને સફેદ ફૂગ અગર જમીનમાં હોય કે પાન ઉપર હોય તો ફંગી ક્યોર નામની દવાનો પણ આપણે ઉપયોગ આની સાથે સાથે કરી શકીશું. બરોબર છે. હવે આ સમય પછીનો જે સમય છે એને કહેવાય બલ્કિંગ પીરિયડ, એટલે કે જે સૂયા બેસી ગયા છે ત્યાં દોડવાનું બંધારણ થઈ ગયું છે, એ દોડવાની અંદર જે માંડવીનું બી છે એને આપણે ફૂલાવીને મોટું કરવું છે, જેથી કરીને એમાં તેલની ટકાવારી વધશે, વજન વધશે, વજન વધશે તો ઓટોમેટિક ઉત્પાદન વધશે. હવે આને કહેવાય બલ્કિંગ પીરિયડ. બલ્કિંગ પીરિયડમાં સૌ પહેલાં તો તમારે આ જે સ્ટેજ છે એને સમજવું જરૂરી છે. 60થી 70 દિવસ, 65થી 75 દિવસ વેરાયટી ઉપર છે. એવરેજ 70-75 દિવસ ગણીને ચાલવાના. વાવણીના 70-75 દિવસ એટલે કે બલ્કિંગ પીરિયડનો સમય ગણાય. આ સમયે મેઇન કન્ટેન્ટ છે ઓર્થોસિલિસિક, જે ઓર્ગેનિક ફોર્મમાં જ આવે છે. રિપરીચ કંપનીનું છે સિલી રીચ, સાથે બ્લેક પેન્થર, રીચ સ્વેલિંગ અને સ્પ્રેસ્ટિક. આ દવાનું કોમ્બિનેશનમાં છંટકાવ કરવો. અને જો આ પીરિયડ એટલે કે સૂયા બેસવાની અવસ્થા અને બલ્કિંગ, આ બંનેની વચ્ચે જો ચોમાસામાં વરસાદ ખેંચાય તો વળી પાછા મુંડા આવવાની શક્યતા ઉદ્ભવવાની રેસ થશે. તો આ સમય દરમિયાન ફરી એકવાર નેમિક્યોર ગ્રેન્યુલ, જે આપણે પાયામાં 5 કિલોનો પાઉચનો ઉપયોગ કરેલો હતો, એને ફરી એકવાર ઉપયોગમાં લઈ લેવું, જેથી કરીને મુંડાની સમસ્યાથી આપણે દૂર રહી શકીએ. તો આ છે શિડ્યુલ બેઝ ફાર્મિંગ. યુરિયા ભૂલથી પણ મગફળીને આપશો નહીં, કારણ કે મગફળી ખુદ પોતે નાઇટ્રોજન પેદા કરે છે. ઘણી બધી જગ્યાએ મેં જોયેલું છે યુરિયા આપે છે, પણ ના આપો ખેડૂત મિત્રો. મગફળીનો ગુણધર્મ છે નાઇટ્રોજન છોડવાનો, એટલે કે નાઇટ્રોજન ખુદ રિલીઝ કરે છે, એમાં ઉપરથી આપવાનો કોઈ મતલબ જ નથી. તો મેઇન વસ્તુ શું છે? રાઇઝોબિયમની ગાંઠો મૂળની અંદર થવી, જે સૌથી વધારે ઉત્પાદન વધારવા ફાયદાકારક નીવડશે. તો આ અમારું શિડ્યુલ બેઝ જે ફાર્મિંગ છે એની અંદર અચૂકથી એકવાર 1 એકર 2 એકરથી પણ શરૂઆત કરો, ખેતીના ખર્ચને ઘટાડો, ઉત્પાદન વધારો.
માં ગણાતી જમીનમાં શક્ય એટલું રસાયણ ઓછું જાય એવા પ્રયત્ન કરો અને ભવિષ્યમાં જે તમારા આવનારા વારસદારને તમે જે જમીન આપવાના છો એ વાડી આપી શકો એવો પ્રયત્ન કરો. તો આવા અવનવા વિડીયો માટે મળતા રહીશું. જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, આઇકોન બટન દબાવવાનું ભૂલજો નહીં. આવા નવા નવા વિડીયો સાથે આપણે વારંવાર મળતા રહીશું. તો આજે આપણે જે મગફળીની પદ્ધતિને સમજ્યા એને જરૂરથી 1 એકર, 2 એકર, 5 એકરની અંદર ફોલો કરો, ફર્ક જોવો, ઉત્પાદનનો વધારો જોવો અને કન્ટિન્યુ અમારી સાથે અમારા ચેનલના માધ્યમથી અને અમારા નીચે આપેલા નંબરના માધ્યમથી સંપર્કમાં રહો. વંદે માતરમ.